ચાલો મિત્રો, તમારો બધાનું સ્વાગત છે આપણા ન્યૂ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ તળાજાવટીને દાડીએ ડુંગળી સોંપવા. આજે આપણે ડુંગળી સોંપવા આવ્યા છે અને રાખ્યું છે ઉધડું. આજે આપણે ઉધડું તો આપણે અત્યારે રાખ્યું છે ઉધડું અને બે ગાડી રોપ પીડ્યો છે અને આપણે રોંઢાનો ટાઈમ થઈ ગયો છે એટલે રોંઢો કરી લેવાનો છે. આપણે રોંઢો કરીને પછી પાછા બે ગાડી રોપ ખટોડા આવીશું. એટલે આપણે હું તમને અત્યારે બતાવી દઉં, અમારું અહીંયા સોંપેલું છે એ.
Oh my God.
એટલે એટલે કેરા બાકી રહ્યા છે, એટલે એટલે પૂરા કરીને આપણે જવાનું છે ઘરે. અને આમ આપણો એક ભાઈબંધ વાળે છે પાણી, તમે જોઈ શકો છો. અને આ છે અમારો ભાઈબંધ એક, જે આજે આવ્યો છે ડુંગળી સોંપવા. જય માતાજી વિજાક્કા.
જય માતાજી.
ચાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ અને આમ ફરતે ફરતી છે આંબા, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આપણે હવે જઈએ છીએ હાથ ધોઈને ખાવા અને ખાઈ પીને પાછા આપણે મળીશું. ચાલો મિત્રો, તો આપણે હવે રોંઢો કરીને વૈયા છીએ સોપા પાછા. અને હવે આપણે સોપાનો છે અડધો કેરો, એમાં બધા માણસો બેસે છે, હું તમને બતાવું. ચાલો દોસ્તો, આપણે હવે સોંપી કાઢીને થઈ ગયા છીએ નવીરા અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો અમને હું તમને બતાવું અમારા દાડિયા. દાડિયા બધા નવીરા થઈ ગયા છે અને આમાં હતો રોપ.
Oh, wow.
અને અમારો ભાઈબંધ છે, ધોવે છે હાથ પાથ મોઢું અને જવાનું છે આપણે ઘરે. આ છે અહીંયા ધોરિયો, જો સરસ મજાનો ધોરિયો આવે છે.
Oh my God.
ચાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે મળીશું બીજા બ્લોગમાં. ત્યાં સુધી બનાવી રહેજો આપણી યુટ્યુબ ચેનલ ઉપર.
नहीं दे रहा ब्रो मत बोल मेरे को भाई नहीं तेरा। बोला आएगा टाइम नहीं मेरा, अब टॉप पे बैठा मैं दिखाई नहीं दे रहा।